મહેસાણામાં એક ગંભીર સમસ્યા સામે આવી છે. રાધનપુર ચાર રસ્તા પાસે આવેલા પારેખ પોઈન્ટ કોમ્પ્લેક્સમાં જર્જરિત બિલ્ડિંગ પર લાગેલા મોબાઈલ ટાવરો મોટી મુસીબત બની રહ્યા છે. આ કોમ્પ્લેક્સમાં વેપારીઓ ભયના ઉથાર હેઠળ વેપાર કરવા માટે મજબૂર બન્યા છે, કારણ કે બિલ્ડિંગ જર્જરિત છે, પાર્કિંગની સુવિધા નથી અને લિફ્ટની જગ્યામાં મીટર લગાવવામાં આવ્યા છે.
મીટર લગાવવામાં આવ્યા છે અને જર્જરિત થઈ ગયેલા આ કોમ્પ્લેક્સમાં બે જેટલા મોબાઈલ ટાવર લગાવવામાં આવ્યા છે. હવે જે કોમ્પ્લેક્સની જે હાલત છે તે જોતા અને જ્યારે જનરેટર ચાલુ કરવામાં આવે ત્યારે આખું કોમ્પ્લેક્સ ધણધણી ઉઠે છે. વર્ષો પૂર્વે તમામ નિયમો નેવે મૂકીને આ કોમ્પ્લેક્સ તૈયાર બનાવવામાં આવ્યા હતા, પરંતુ હવે જ્યારે મહેસાણામાં મહાનગરપાલિકા જાહેર થઈ છે અને વેપારીઓ માટે ટ્રાફિક વધી રહ્યો છે ત્યારે વેપારીઓ માટે પાર્કિંગની જગ્યા નહીં હોવાથી વેપારીઓ મુસીબતમાં મુકાયા છે. આ મોબાઈલ ટાવરને કારણે માર્કેટ ગમે ત્યારે ધ્વસ્ત થઈ જાય તે પ્રકારની સ્થિતિ છે. તો બીજી તરફ જે લિફ્ટની જગ્યા છે, લિફ્ટની જગ્યામાં પણ ઇલેક્ટ્રોનિક મીટર, જે વીજળીના મીટર લગાવવામાં આવ્યા છે અને વીજળીના મીટર લગાવવાના કારણે આજે ગમે ત્યારે વીજ અકસ્માત સર્જાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.